આજે Mahisagar જિલ્લામાં બહેનોએ આસ્થાપૂર્વક શીતળા સાતમની પૂજા કરી ઉજવણી કરી હતી. લુણેશ્વર મહાદેવ મંદિરના પ્રટાંગણમાં તૈયાર કરવામાં આવેલ શીતળા માતાની મૂર્તિનું બહેનોએ પૂજન અર્ચન કરીને પરંપરાગત પદ્ધતિથી શીતળા સાતમની ઉજવણી કરી હતી. તેમજ આજના દિવસે ખવાતી ઠંડી વસ્તુઓનો પ્રસાદ પણ ધરાવ્યો હતો.
શ્રાવણ માસમાં શીતળા સાતમનો તહેવાર આવે છે. એ રાંધણ સાત રાંધણ છઠના દિવસે જમવાનું બનાવવામાં આવે છે અનેક પ્રકારનું, અને એ ઠંડુ શીતળા સાતમના દિવસે ખાવામાં આવે છે. અને શીતળા સાતમના દિવસે સવારે નાહી ધોઈ અને અમે શીતળા માતાની પૂજા કરીએ છીએ અને બાળકો બાળકોના તંદુરસ્તી માટે શીતળા સાતમની પૂજા કરવામાં આવે છે.